નમસ્કાર, હું કરિશ્મા માની Incredible Newsમાં સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું.
આજરોજ બાર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ગાંધીધામ સ્થાપના દિવસના નિમિત્તે આપ જોઈ શકો છો કે આ એક ઉત્સાહ અને એક ઉમંગ સાથે જે લોકોએ આજે મહાનગરપાલિકા દ્વારા આયોજિત સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લીધો છે. બાળકોએ જે રીતે પોતાની કૃતિઓ રજૂ કરી છે અને લોકોને આજે રાત્રે અત્યારે નવ વાગ્યા સુધી પણ પકડીને બેસાડી રાખીને એક મનોરંજન અને એક બેટી બચાવો બેટી પઢાઓ, સ્વચ્છતા તેમજ અન્ય સામાજિક મૂલ્યોના મેસેજ આપ્યા છે. એ જોઈ અને આ બધી વસ્તુ બાદ જે આજના દિવસની આપણે આ ઉજવણી કરી અને આજે જે દિવસ આથમી રહ્યો છે, પણ આ ગાંધીધામ દિવસની ઉજવણી પછી ગાંધીધામ વાસીઓની જવાબદારી બને છે કે પોતાના નગરને સ્વચ્છ રાખે, પોતાના નગરના કાયદાઓ અને નિયમોનું પાલન થકી એ પછી દરેક વસ્તુ હોય, મહાનગરપાલિકા દ્વારા જો સ્વચ્છતાનું અભિયાન ચલાવવામાં આવે તો તેમાં અને મિનિમમ આપણે પ્લાસ્ટિક ઉપયોગ કરીએ, મિનિમમ આપણે જે ગાર્બેજ જ્યાં ત્યાં આપણે નાખીએ છીએ ના નાખીએ અને ડોર ટુ ડોર કલેક્શન જે વ્યવસ્થા છે એનો લોકો લાભ લે એ મારી અપીલ રહેશે. અને આવનારા દિવસોમાં મહાનગરપાલિકા દ્વારા ઘણા બધા આવા સોશિયલ ઇનિશિયેટિવ, આવા સોશિયલ ફંક્શન્સ કરવામાં આવશે, તેમાં પણ લોકો ભાગ લે એ વાત સાથે હું ગાંધીધામવાસીઓને ફરીથી ગાંધીધામ સ્થાપના દિવસની શુભેચ્છા પાઠવું છું અને ગાંધીધામના વિકાસ અને જે પણ એનું આગળનું ભવિષ્ય છે એ આપણા ગાંધીધામવાસીઓ અને મહાનગરપાલિકા ભેગા મળીને ખૂબ સરસ રીતે કરે એ માટેની હું એમને શુભેચ્છા પાઠવું છું. વધુમાં આપણે આજે ગાંધીધામ મ્યુનિસિપલ કોર્પોરેશનનો માનનીય સંસદ સભ્યશ્રી, આપણા માનનીય ધારાસભ્યશ્રી તેમજ અન્ય પદાધિકારીઓની હાજરીમાં એનું અનાવરણ કર્યું છે, તો તેમનો પણ ખૂબ ખૂબ આભાર અને ફરી એકવાર ગાંધીધામ દિવસની શુભેચ્છા.